હાલ vadodara સહિત દેશભરમાં ચોમાસું ચાલી રહ્યું છે, ત્યારે ચોમાસામાં રોડ પરના ખાડા પૂરવાની કામગીરીમાં ક્યારેક પાલિકાના કોન્ટ્રાક્ટર બુદ્ધિનું ખોટું પ્રદર્શન કરી દેતા હોય તેવી સ્થિતિ સર્જાય છે. આજે vadodaraના અટલાદરા વિસ્તારમાં પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા ચાલુ વરસાદે રોડ પર ડામર પથારવાની કામગીરી કરવામાં આવી હતી. હાલ vadodara સહિત દેશભરમાં ચોમાસું ચાલી રહ્યું છે, ત્યારે ચોમાસામાં રોડ પરના ખાડા પૂરવાની કામગીરીમાં ક્યારેક પાલિકાના કોન્ટ્રાક્ટર બુદ્ધિનું ખોટું પ્રદર્શન કરી દેતા હોય તેવી સ્થિતિ સર્જાય છે. આજે vadodaraના અટલાદરા વિસ્તારમાં પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા ચાલુ વરસાદે રોડ પરના ડામર પાથરવાની કામગીરી કરવામાં આવી હતી. ડામર પાથરીને તેના પર રોલર ફેરવ્યું હતું, પરંતુ આ કામગીરી એટલી નબળી રીતે કરવામાં આવી કે કામ કર્યા બાદ ડામરના પોપડા હાથમાં આવી જતા હતા. આ રીતે થતા પ્રજાના નાણાંના વેડફાટ સામે કોંગ્રેસના અગ્રણીએ અવાજ ઉઠાવ્યો છે અને પ્રજાના પૈસાનો વેડફાટ અટકાવવા માટેની અપીલ કરી છે. બુદ્ધિનું પ્રદર્શન કરવાની સાથે નાણાંનો બેફામ વેડફાટ જ્યારે ચોમાસામાં vadodara ખાડોદરા તરીકે ભાસે છે. જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા. આ ખાડાઓ પૂરવાની કામગીરી પાલિકા દ્વારા કરાય છે, પરંતુ જે ગતિથી ખાડા પડે છે તે ગતિથી પૂરતા નથી, જેને પગલે નાગરિકો મુશ્કેલી ભોગવતા રહે છે. આજે પાલિકાના કોન્ટ્રાક્ટરે ચાલુ વરસાદમાં રોડ બનાવીને બુદ્ધિનું પ્રદર્શન કરવાની સાથે નાણાંનો વેડફાટ કર્યો છે. આ રોડ એટલી નબળી ગુણવત્તાનો બન્યો કે તેમાં હાથ નાખતા જ પોપડા બહાર આવી જતા હતા. આ મામલો સપાટી પર આવતા પાલિકાની કામગીરી સામે રોષ વ્યાપી જવા પામ્યો છે. આવા ગુણવત્તાનો રોડ 24 કલાક પણ ટકે તેમ નથી. આ વિશે વોર્ડ નંબર 11ના કોંગ્રેસના અગ્રણી રાકેશ ઠાકોરે મીડિયા સાથેની વાતમાં જણાવ્યું કે આ અટલાદરા પોલીસ મથક નજીકનો વિસ્તાર છે, જ્યાં ચાલુ વરસાદે રોડ બનાવવામાં આવ્યો છે. આ રોડ એવો બનાવ્યો કે તમે હાથ નાખો તો ડામરના પોપડા ઉખડીને બહાર આવી જાય. ચાલુ વરસાદે ડામરના ચોટે તેવું સૌને ખબર છે, ત્યારે પાલિકાના કોન્ટ્રાક્ટરે તેની બુદ્ધિનું પ્રદર્શન કરવાની શું જરૂર હતી? અટલાદરા વરસાદમાં ડામર પ્લાન્ટ ચાલુ રાખવાની શું જરૂર હતી? આ અધિકારીઓને ફાયદા કરવા માટે થઈ રહ્યું છે. આ પ્રજાના પૈસાનો વેડફાટ છે. આ ગુણવત્તાનો રોડ 24 કલાક પણ ટકે તેમ નથી, જેથી ફરી રોડ બનાવવો પડશે. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓએ પોતાનું મગજ દોડાવવું જોઈએ. આ પ્રજાના પૈસાના ખોટા ધુમાડા થઈ રહ્યા છે.
આ અટલાદરા વિસ્તાર છે પોલીસ સ્ટેશન પાસેનો, ત્યાં ભર ચોમાસાના અંદર વરસાદ પડતો હોય ને ચાલુ વરસાદે રોડ બનાવે છે. રોડ એટલે કેવો છે ખબર? તમે હાથ નાખો ને એટલે પેલું પડ બનીને આખું ઉપર આવી જાય એવો રોડ છે. તેમને ખબર છે કે ચાલુ વરસાદે રોડ ડામર ચોંટવાનો જ નથી, તો આવું બુદ્ધિનું પ્રદર્શન કરવાની શું જરૂર હતી આપણા અધિકારીઓને? તમને આટલા વરસાદની અંદર તમારે ડામર પ્લાન્ટ ચાલુ રાખવાની શું જરૂર છે? પહેલાંના ટાઈમના અંદર હતું કે ચોમાસાના 4 મહિના છારું પાથરીને રોડના ખાડાને રિપેર કરતા હતા, એ રીતે જ કરવું જોઈએ. તમારે ડામર પ્લાન્ટ ચાલુ ના, કયા અધિકારીઓને મળે ત્યાંનો તમે ફાયદા કરવા માટે આ બધું કરાવો છો? આનાથી શું થવાનું? આ પ્રજાના પૈસાનો વ્યય થઈ રહ્યો છે, વગર કામના પૈસા લોકોના ધુમાડા નીકળી રહ્યા છે. આ આજે જ રોડ ઉખડી જવાનો છે, હમણાં બનાવ્યો છે અડધો કલાક પહેલાં, લખીને આપું તમને આ 24 કલાક બી ટકવાનો નથી. એટલે કાલે પાછું લોકોને ફાયદો કરાવવા માટે તમારે રોડ બનાવવાનો.
ગઈ થોડીક તો દિમાગ દોડાવો તમે લોકો યાર, કંઈ ખબર પડે. કોન્ટ્રાક્ટરને જ ફાયદો કરવાનો. ખબર છે હવામાન વિભાગે આગાહી જ કરેલી છે કે વરસાદ પડવાનો જ છે. તમને હવામાન વિભાગનું ના ખબર પડતી હોય તો અંબાલાલ કાકાની આગાહી સાંભળો અને પછી રોડ રસ્તા બનાવવા નીકળો. તમારા શું કહેવાય કોન્ટ્રાક્ટરોને ફાયદા કરાવવા માટે આ ધંધા ના કરો તમે, પ્રજાના પૈસાના ધુમાડા.